ભાયાવદર નગરપાલિકાની અંદર ભારતીય જનતા જનતા પાર્ટીના પૂર્વ નગરપાલિકાના પ્રમુખ સહિત સુધરાઈ સભ્યો અને ભાજપના ઓગણીસ જેટલા આગેવાનો આજે વિધિવત રીતે કોંગ્રેસ પાર્ટીની અંદર ભયડા છે અને અમારી ટીમ સાથે સંકલન કરી અને અમે ભાયાવદર નગરપાલિકાની ચૂંટણી લડી રહ્યા છીએ ભાજપ પૂર્વ જે આ જે નયનભાઈ જેવાણી છે એનું કહેવું એવું છે કે ભાજપમાંથી અમને છે યોગ્ય પ્રતિઓ ન મળતા અમે તેમને સસ્પેન્ડ કરી અને કોંગ્રેસમાંથી ફોર્મ ભર્યા છે શું કહેશો નયનભાઈ એમની ટીમ સાથે કોંગ્રેસ પાર્ટીની અંદર ભળે એટલે સ્વાભાવિક છે કે ભારતીય જનતા પાર્ટી એમને સસ્પેન્ડ કરે નયનભાઈ અને એની ટીમના સૌ સભ્યોને ભાજપ સસ્પેન્ડ કરશે હજુ કર્યા છે કે નહીં મને ખબર નથી પરંતુ ભાયાવદરની અંદર ભારતીય જનતા પાર્ટીમાં જે આગેવાનો હતા એમાંથી એસી ટકા જેટલા આગેવાનો આજે વિધિવત રીતે ભાજપ છોડી અને અમારી સાથે જોડાયા છે નયનભાઈ છે તે પૂર્વ તો કોંગ્રેસના જ આગેવાન હતા અને ફરી પાછા છે તે કોંગ્રેસમાં જોડાયા છે શું કેતો નયનભાઈ કોંગ્રેસ પાર્ટીમાં હતા ગઈ નગરપાલિકાની ચૂંટણી વખતે કોંગ્રેસ પાર્ટીએ એમને મેન્ડેટ આપ્યું હતું નયનભાઈ જીતા હતા નયનભાઈને અમે પ્રમુખ બનાવ્યા હતા અને અમારા પૂર્વ પ્રમુખ પણ ભારતીય જનતા પાર્ટી છોડીને ફરીથી અમારી સાથે આવ્યા છે અને અમે એને આવકારીએ છીએ ભાજપના પ્રભારીનો આક્ષેપ છે કે નયનભાઈને ને છે તે વર્ષોથી છે તે જે ચૂંટણી ટાણે છે તે પક્ષ બદલવાની ટેવ ધરાવે છે અને પક્ષને બ્લેકમેલ કરવાની છે તે વૃત્તિ ધરાવે છે શું એ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો ગમે તે કે પરંતુ બહુ સ્પષ્ટ અને ચોખ્ખી વાત છે કે પાર્ટી છોડે એટલે કોઈ પણ પાર્ટી હોય ભારતીય જનતા પાર્ટી હોય કોંગ્રેસ પાર્ટી હોય કે આમ આદમી પાર્ટી હોય એ પક્ષ છોડનારા એના આગેવાનો કાર્યકર્તાઓ ઉપર આક્ષેપ કરે ભારતીય જનતા પાર્ટીના પ્રભારીએ કીધું છે અમારા કોઈ કોંગ્રેસના પક્ષ પલટો કરે તો અમે પણ એ જ કહીએ તમારું નામ નયનભાઈ નયનકુમાર જયંતિભાઈ જીવાણી પૂર્વ પ્રમુખ ભાઈ નગરપાલિકા નયનભાઈ તમે ભાજપને છોડીને કોંગ્રેસમાંથી આજે અચાનક ઉમેદવારી પત્રક ભાઈ રહ્યા છે શું કહેશો એના માટે અમે સી પાટીલ સાહેબે ગત ધારાસભાની ચૂંટણીની અંદર રમને કોમલમમાં બોલાવી અને સહકારી મંડળીને ભાયાવદર નગરપાલિકા સહિત પચાસ પાંચસો કાર્યકર્તા સાથે અમને ખેસ પહેરાવેલા હતા ત્યારે ભાયાવદર સ્થાનિક ભાજપના નેતાઓ અમને સ્વીકારવા તૈયાર નથી તે પર ત્યારબાદ ભાયાવદરમાં અમે ભાજપના ખેસ પહેરવા છતાં પ્રદેશ ભાજપ પ્રમુખે અમને ખેસ પહેરાવ્યા છતાં આ લોકો અમને સ્વીકારતા નહોતા અને વારંવાર જ્યારે ત્યારે અમારું અપમાન કરેલ છે તેમ છતાં પાર્ટીના વફાદાર સૈનિક થઈ લોકસભાની ચૂંટણી કે જ્યારે જ્યારે વાવાઝોડાની બાબત હોય લોકસભાની ચૂંટણી હોય કે જ્યારે જ્યારે પાર્ટી અમને જે જવાબદારી ખોંપી છે એમાં અમે પરિપૂર્ણ નીકળ્યા છે લોકસભાની ચૂંટણીમાં પણ બૂથ નંબર જે અમને આપ્યા હતા એમાં અમે બધા કરતાં જાઝામાં જાજી લીડ ચૌદ બૂથ છે ભાયાવદરમાં બધાથી જાઝામાં જાજી લીડ હું મારા બુથમાંથી અમે ભાજપને આપેલી છે તેમ છતાં વારંવાર અમારું અપમાન કરી અમારી સાથે ધારાસભ્ય શ્રી અને જિલ્લા ભાજપ ઉપલેટા રાજકોટ જિલ્લા ભાજપના આગેવાનોનું પણ એમણે અપમાન કરેલ છે વારંવાર અને અમને સ્વીકારેલ નથી ત્યારે આજે ભાયાવદર નગરપાલિકાની ચૂંટણી આવી ત્યારે ભાજપને અમે બધી બાબતની રજૂઆત કરેલી છે એ સિવાય ગત હજી છ મહિના પહેલાં ભાયાવદર સેવા સહકારી મંડળીની ચૂંટણી ગઈ ત્યારે અમે અમારી સામે જૂની ભાજપ પર આવે આમ આદમી પાર્ટી ભાજપ અને કોંગ્રેસ ત્રણ આરે ગઠબંધન કરીને આવ્યા પણ તોય અમને અઢીસો અઢીસો મતે જૂની ભાજપના ઉમેદવારોને હાર આપી અમે રિઝલ્ટ આપ્યું છે ભાજપને તેમ છતાં લોકો પ્રાઇવેટ પેઢીજી જેવું વર્તન કરીને વારંવાર અમારું અપમાન કરે છે અને સાથે પ્રદેશ ભાજપે અમારી માગણી ન સ્વીકારી તે માટે અમે ભાજપ સસ્પેન્ડ અમને કરે એ પહેલા અમે ભાજપને સસ્પેન્ડ કરીએ છીએ કેટલા કાર્યકરો સાથે તમે અમારા કાયદેસરના ઓગણીસ કાર્ય કરતા અને બીજા જે જૂના પાંચ ભાગ કોંગ્રેસમાં હતા તે અમારા જૂના સભ્ય જ છે ચૂંટાયેલા ચૂંટાયેલા જે ચાલુ બોડીના ચૂંટાયેલા સભ્ય હતા એ પાંચી અને ઓગણીસ જણા અમે એટલે અમારી આખી જૂની કોંગ્રેસની બોડી હતી અને સાથે લઈ અમે કોંગ્રેસમાં જોઈન્ટ કરી અને અમારી ઉમેદવારી પત્ર 24 ચોવીસની છ વોર્ડમાં ભરેલી છે મારું નામ ઇન્દ્ર વિજયસિંહ ગુલાબસિંહ ચુડાસમા ભાયાવદર મંડળ પ્રતિનિધિની જવાબદારી અને જામકંડોણા તાલુકા ભાજપના પ્રભારી તરીકે મારી જવાબદારી છે અત્યારે ભાયાવદર નગરપાલિકાની ચૂંટણી આવી છે અને ભારતીય જનતા પાર્ટીએ લગભગ એકોતેર કરતાં વધારે ઉમેદવાર માગણીદાર હતા અને એમાંથી બધા ઉમેદવારની સેન્સ લીધી અને એ સેન્સના બાદ પાર્ટીને જે યોગ્ય લાગ્યા અને પાર્ટી જેને સમાવેશ કરી શકતા હતા કારણ કે ટિકિટ ચોવી જ હોય માગણીદાર તો અમારા દરેક કાર્યકર્તા હોય ને એને હક હોય પણ પાર્ટીએ દરેક જ્ઞાતિના સમીકરણ દરેક જાતિના સમીકરણ ઓબીસી અનુસૂચિત પાટીદાર સમાજ અન્ય ઉદળિયા સમાજ બધાનો સમાવેશ કરી અને એક સરસ મજાનો ગુલદસ્તો કરી અને ચોવીસે ચોવીસ ટિકિટ ભારતીય જનતા પાર્ટી એના જે કાર્યકર્તા છે મૂળ કાર્યકર્તા એને આપી છે

પાછા કોંગ્રેસમાં જે જેને દર વખતે ચૂંટણી આવે એટલે પાર્ટીને બ્લેકમેલ કરવાની આગેવાનોને બ્લેકમેલ કરવાના સર મુખત્યારશાહી ચલાવવાની અને જો એને એ સર મુખત્યારશાહી પાર્ટી ન માને તો બ્લેકમેલ કરવાની પાર્ટી બદલાવાની અને બીજું અમે ભારતીય જનતા પાર્ટીના સનિષ્ઠ કાર્યકર્તા છીએ અમારી જ્યારથી કારકિર્દી શરૂ થઈ ત્યારથી આજ સુધી અમે ભાજપમાં કામ કર્યું નંબર એક અને બીજું કોઈ આવીને એમ કેતો હોય કે આને દસ દેતા દેતા આ બધી મનગળત વાતો છે અને મારે એટલું કેવું છે કે અમને એક પણ ટિકિટ ના આપે તો પણ અમે ભારતીય જનતા પાર્ટી નું કામ કરીએ અને અમારા બધા કાર્યકર્તાઓને ટિકિટ આપે તો પણ અમે ભારતીય જનતા પાર્ટી નું કામ કરીએ કારણ કે અમે ભારતીય જનતા પાર્ટીની વિચારધારાથી જોડાયેલા છીએ વિકાસથી જોડાયેલા છીએ